જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ. તો જો સૌથી પહેલાં તમને મારા ઘર આંગણાની તુલસી બતાવું છું. આ છે મારા તુલસીનો બગીચો છે, તમે જોઈ શકો છો કેટલામાં તુલસી ફેલાણા છે. જુઓ ફ્રેન્ડ્સ, આ બધા શ્યામ તુલસી છે, તમે જોઈ શકો છો. છે બીલીનું ઝાડ છે, મીઠો લીમડો. જો ફ્રેન્ડ્સ, આ છે મારા ઘરે પપૈયાના બે ઝાડ છે, તો તેમાં પપૈયા થયા છે, તમે જોઈ શકો છો. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા શાખ પડી ગઈ છે આમાં. તો જો ફ્રેન્ડ્સ, સરસ મજાના પપૈયા થયા છે આપણા ઝાડમાં, જોઈ શકો છો કેટલું ઊંચું ઝાડ છે. જો પપૈયાનું, જો તમને નજીકથી બતાવું, આ દેશી પપૈયાનું ઝાડ છે. અમુક તાઇવાન આવે અને આ દેશી છે આપણા, સરસ એકદમ મીઠા, ખાવામાં બહુ ટેસ્ટી અને મીઠા છે. જો તુલસી ક્યાં સુધી ફેલાણા છે ફ્રેન્ડ્સ, જોઈ શકો છો તમે. આટલા બધા તુલસીના ઝાડ છે મારા ઘરે ફ્રેન્ડ્સ. આ છે કણિયરનું અને આ છે અહીંયા એક સીતાફળનું ઝાડ થયું છે. અહીંયા પક્ષી માટે કુંડામાં પાણી રાખ્યું છે, જે આવીને બેસીને પીવે છે. અને આ છે દેશી ગુલાબ ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે કેટલા મસ્ત ગુલાબ થાય છે. જો જોઈ શકો છો તમે. છે ગુલાબ, આપણું હોમ, my home. અહીંયા પણ તુલસી છે ફ્રેન્ડ્સ. અહીંયા જો સેવન્ટીના સરસ મજાના ફૂલ થાય છે તુલસીના ઝાડની બાજુમાં. અને અહીંયા ટમેટાના ઝાડ છે, તમે જોઈ શકો છો કે એમાં ફાલ લાગ્યો છે. અને આ છે સેવન્ટીના. અને ફ્રેન્ડ્સ, આ છે દેશી રીંગણાના ઝાડ છે, તમે જોઈ શકો છો. તો જુઓ અહીંયા આપણે પકાવવા માટે રીંગણું મૂક્યું છે, રાખ્યું છે. જુઓ મોટું, હવે થોડું થોડું પીળું થઈ ગયું છે. અને આ જુઓ સરસ મજાના રીંગણા થાય છે, આનાથી પણ મોટા મોટા સરસ રીંગણા થાય છે આપણા ઝાડમાં.
અહીંયા પણ જો સરસ ગુલાબ ખીલ્યા છે મસ્ત. સવારના પૂજા માટે ભગવાનને ચડાવવા સવારના ઘણા બધા તોડી લીધા, તો પણ હજી ખીલ્યા છે. જુઓ, જોઈ શકો છો ફ્રેન્ડ્સ તમે. અહીંયા પણ રીંગણાનું ઝાડ છે ફ્રેન્ડ્સ, અહીંયા પણ છે. અહીંયા તુલસી તો મારા આંગણે ચારે બાજુ તુલસીના ઝાડ છે. અને અહીંયા છે ફ્રેન્ડ્સ, જોઈ શકો છો, કેળાના ઝાડ છે. અહીંયા પહેલાં બે કેળાના ઝાડમાં કેળા થઈ હતી, તે હવે આપણે કાપી લીધી છે. અને જો આ છે કુંવારપાઠું, એલોવેરા, આ છે અંજીરનું ઝાડ અને આ છે જામફળનું ઝાડ. હવે જામફળ થઈ ગયા છે પૂરા ઝાડમાં. અને હવે આવ્યો છે આપણે ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આંબામાં આપણા કેસર કેરીનું ઝાડ છે. તમે કેટલો સરસ ફાલ આવ્યો છે, જો નજીકથી તમને દેખાડું. મસ્ત બહુ સરસ ફાલ આવ્યો છે ઘણો બધો, જોઈ શકો છો તમે. અને હવે આપણું આંબાનું ઝાડ કેટલે સુધી ઊંચું થઈ ગયું છે, જો મોટું થઈ ગયું છે, જોઈ શકો છો તમે. જો ફ્રેન્ડ્સ, તમને આંબાના ઝાડની ચારે બાજુ તમને ફરીને બતાડું કે કેટલો ફાલ છે સરસ મજાનો. જો જોઈ શકો છો ફ્રેન્ડ્સ, સરસ મજાનો ફાલ આવી ગયો છે આંબામાં. અને હવે થોડું ટાઈમ રહીને કેરી થશે અંદર. અને ફ્રેન્ડ્સ, આ છે સરગવાની શીંગોનું ઝાડ, જોઈ શકો છો તમે ફ્રેન્ડ્સ. આજે મેં શાક માટે 8-10 શીંગ ઉતારી લીધી છે, સરસ થઈ હતી જાડી. અને આ છે મીઠું લીંબ આંબલી, જો એમાં પણ ફાલ આવ્યો છે ને ફ્રેન્ડ્સ. આ છે લીંબુનું ઝાડ. લીંબુનું ઝાડ હજી નાનું છે, તમે જોઈ શકો છો, હજી એમાં ફાલ નથી આવ્યો એકે વાર. અને આ છે આમળાનું ઝાડ, જો કેટલું મોટું થઈ ગયું છે. આમાં ઝીણા ઝીણા આમળા થાય છે, ખટમીઠા સરસ એકદમ. તો લાગે છે કે હવે આમળામાં પણ ફાલ આવશે. અને આ છે કઢી પત્તા, જે બહેનોની પહેલી પસંદ, વઘાર માટે લીમડા વગર હાલે જ પણ નહીં. તો મને પણ ના હાલે, લીમડો પહેલો જોઈએ. ગમે તે શાક બનાવું પણ લીમડો મને 2થી 3 ડાળ રોજ શાકમાં જોઈએ. તો ફ્રેન્ડ્સ, આ છે આપણો ઘરે કઢી પત્તાનું ઝાડ ઉગાડ્યું છે, એ પણ મોટું થઈ ગયું છે. અહીંયા જો ફ્રેન્ડ્સ, સરસ મજાની એટલી મીઠી શેરડી થાય છે કે વાત નહીં. જુઓ, હજી નાની છે, આની પહેલાં ઘણા સાંઠા થયા હતા, તમે જોઈ શકો છો, એ આપણે કાપી લીધા છે અને મસ્ત થઈ છે. જુઓ શેરડી, એકદમ જાડી છે ને રસદાર ને મીઠી છે શેરડી, બહુ મસ્ત છે. ફ્રેન્ડ્સ, જોઈ શકો છો કે આપણે અહીંયા કને પણ રીંગણાના ઝાડ છે. ચારેય બાજુ આપણે રીંગણા વાવી નાખ્યા છે. જો અહીંયા આટલા આટલા રીંગણા છે. આજે 3થી 4 કિલો રીંગણા ઉતર્યા છે. એ આપણે સવારના ઉતારી લીધા છે, પણ વિડીયો બન્યો નથી એનો, સવારના ટાઈમ નહોતું એના અભાવે. જો આ છે ચંપો અને અહીંયા પણ છે રીંગણા. જો ફ્રેન્ડ્સ, અને આ જો કેટલું બધું મોટું રીંગણું છે, જોઈ શકો છો. હવે છે ને આ રીંગણું પીળું થવા માંડ્યું છે, તો આપણે છે ને આને પકાવી લેશું ને પાછું આવતા વર્ષ બી માટે કામ આવશે. આમાંથી જ પાછા આપણે રોપ બનાવીશું ફ્રેન્ડ્સ. અને આ છે જો ફ્રેન્ડ્સ, પાલક વાવી છે મેં, એ પણ મસ્ત થઈ ગઈ છે. જુઓ, શિયાળામાં બધું સરસ થાય. અને આ ધાણા છે, કોથમરી, અહીંયા પણ રીંગણાના ઝાડ છે ફ્રેન્ડ્સ. જો અહીંયા પણ રીંગણા છે, દેશી રીંગણા છે. આનું શાક બહુ સરસ થાય. આ જરાય ખાવામાં કડવા નથી લાગતા. જો ને ફ્રેન્ડ્સ, આ છે આપણી વાલોર. તમે જોઈ શકો છો કે વાલોરના જુઓ કેવા લુમખા થયા છે, ઝુમખા ઝુમખા થયા છે. એક બે વાર આપણે તોડી લીધી છે, પણ આ વખતે ઘણા ઝાડ નથી મારી પાસે, એક જ વેલો છે અહીંયા, તો થોડી થોડી મળે છે. પણ હા કે ઘર માટે હાલે છે, આપણે બારે લેવા જવી પડતી નથી. જોઈ શકો છો તમે ફ્રેન્ડ્સ. ને આ પણ છે આપણું પપૈયાનું ઝાડ. તો જુઓ એમાં પપૈયા થાય છે ને ખરી પણ જાય છે. જુઓ જુઓ, હજી રીંગણા રહી ગયા છે આપણા. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આ છે ને આ નાના નાના ઝાડ છે ના છે, ખ્યાલ છે, આ છે ને ફુલાવાના રોપ છે. તો સાતેક રોપા આપણે રોપ હતો આપણી પાસે એટલો, તો આપણે અહીંયા ઉગાડી દીધો છે, જોઈ શકો છો તમે ફ્રેન્ડ્સ. અને આ છે ડુંગળી, અને અહીંયા પણ છે આપણે રીંગણા. જો મસ્ત હજી નાના નાના છે આ. અને ફ્રેન્ડ્સ, અહીંયા પણ જુઓ, બતાવું તમને કે રીંગણું પાકી ગયું છે. અમુક ઝાડમાં આપણે રીંગણા પકાવવા રાખી દઈએ છીએ બી માટે, આપણે પણ વાવીને આજુબાજુમાં પણ દઈ શકીએ. ઘણા બધા રોપ મારી પાસે હતા, તો મેં આજુબાજુમાં બધેને બાટી દે, તો એના ઘરે પણ રીંગણા થાય છે ને આપણા ઘરે થાય, આપણે ખાય ને સૌ ખાય. જો આ સરસ રીંગણા છે. આ જો ફ્રેન્ડ્સ, આ બધા રોપ જ હતા, કાઢ્યા નહીં તો એમાંય ફાલ લાગી ગયો છે હવે, તો કીધું ભલે પડ્યા હોય. જો તો જો ફ્રેન્ડ્સ, અહીંયા પણ છે રીંગણું સરસ, જોઈ શકો છો તમે. અહીંયા પણ રહ્યું. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા સીતાફળ છે, એ હવે એક બે દિવસમાં પાકી જવાની તૈયારીમાં છે. જોઈ શકો છો તમે કે એનો કલર છે ને થોડો થોડો આમ પીળાશ પડતું થવા માંડે ને ત્યારે સમજી લેવાનું કે હવે સીતાફળ પાકવામાં બહુ વાર નથી. જો ફ્રેન્ડ્સ, અહીંયા પણ રીંગણું છે મોટું આખું. આપણા ઉતાર લીધા ને ઘણા બધા ઝાડ છે તો ઘણા રીંગણા થાય છે. ને આ છે પાલક. અહીંયાથી આપણે ધાણા ઉખેડી લીધા છે. અહીંયા જો મેથી અવડી મોટી મોટી થઈ ગઈ હતી તો કાઢી લીધી ને હવે છે ને આપણે અહીંયા ડુંગળીનો રોપ નાખી દીધો છે. જુઓ તો હવે ડુંગળી થશે, તો ડુંગળી પણ ખાવા મળશે આપણાને. લીલી સિઝન છે તો લીલી ડુંગળી અત્યારે થાય, તો કીધું ચલો રોપ હતો તો આપણી પાસે આપણે વાવી નાખ્યો. જુઓ, આ બહુ ઝીણો હતો એટલે જરાક થતા વાર લાગશે, જોઈ શકો છો. અને ફ્રેન્ડ્સ, અહીંયા આપણે કેળા છે, જુઓ છે ને, કોઈક કોઈક પીળી પીળી થઈ છે તો એને આપણે કાપી લઈએ અને ખાવા મળે આપણે રોજ. અને આમાં ફ્રેન્ડ્સ સાવ જો નાનો હાથલો આવ્યો છે, ઓછી કેળા થશે આમાં. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે અહીંયા પણ કેળાનો હાથલો છે, જુઓ છે ને. આ પણ રહ્યો બાજુમાં, બંને બાજુ છે. ઓ જગ્યાએ પણ છે, જો સામે છે ને, મસ્ત કેળા થાય છે ફ્રેન્ડ્સ. અને ફ્રેન્ડ્સ, અહીંયા જો ડુંગળી છે, આ આખી ડુંગળી આપણે ખાવા માટે લઈએ ને એવી છે, એટલે એટલી મોટી મોટી થઈ ગઈ છે. ને આ છે લીંબુનું ઝાડ, પછી ટમેટાનું ઝાડ, તેમાં પણ ફાલ આવ્યો છે હવે. ફ્રેન્ડ્સ, અહીંયા પણ આપણો જો કેળા છે, તમે જોઈ શકો છો. ને આ બાકી બીજા પણ ઝાડ જો મોટા થઈ ગયા છે એટલે વારાફરતી કેળા ઝાડમાં કેળા થયા રાખે છે અને આપણે હાલ્યા રાખે છે. વધારે હોય તો આપણે દઈ દઈએ છે. તો જો ફ્રેન્ડ્સ, આમાં તમને બતાવું કે અહીંયાથી જો આજે 7-8 કિલો કેળા કાપી લીધી છે આપણે. અહીંયા પાકી ગઈ હતી એટલે. અને જો ફ્રેન્ડ્સ, આ પણ કેળા તમે જોઈ શકો છો કે પીળી થઈ ગઈ છે, જો અડિયા ભેગી તૂટી ગઈ છે ને, એવી આપણને મળી જાય. અને અમુક છે ને અહીંયા જો ફાટી જાય છે કેળા, આવી જો છે ને પાકીને ફાટી જાય છે. આ પણ પીળી છે કેળા થોડી, જો કાલ તોડવા જેવી થઈ જશે. આ નીચે અહીંયા છે.
આ જો છે ને, આ પણ અડિયા ભેગી તૂટી જશે છે ને, એકદમ મસ્ત પાકી કેળા. તો આપણે બે કેળા જો મળી, હજી પણ અહીંયા છે બે ત્રણ, એ કાંઈ વાંધો નહીં, આપણે પછી તોડી લેશું. ત્યાં પણ જોવો છે કેળાનો આથલો, જોઈ શકો છો. ચારે બાજુ કેળાના ઝાડ વાવી દીધા છે, કેળા, રીંગણા. આપણે પાણી પાવાનું, ખાતર નાખવાનું, બસ મંડ્યા રહેવાનું કામમાં. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા પર ટમેટાના ઝાડ છે, જોઈ શકો છો તમે. કોથમરી છે, મસ્ત થઈ ગઈ છે જુઓ. અને અહીંયા મેથી છે મીઠા લીમડાની બાજુમાં, જોઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, મને આશા છે કે તમને મારો ગાર્ડનનો વિડીયો ખૂબ પસંદ આવ્યો હશે. તો મારી ચેનલમાં નવા હો તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને લાઇક જરૂર કરજો. લાઇક કરવામાં લોભ ન કરતા. વિડીયો જોવો પણ લાઇક તો કરજો. તો ફ્રેન્ડ્સ, બસ આજનો બ્લોગ આટલો જ. જય શ્રી કૃષ્ણ બધાને.